નમસ્તે દોસ્તો, DBSpeaks YouTube channel પર હું દક્ષેશ શાહ તમારા સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, આપ જાણો છો કે DBSpeaks YouTube channel પર મોટાભાગે આપણે ઇતિહાસના વિડીયો કરતા હોઈએ છીએ. તો એ જાણવાનું ચોક્કસ મન થાય કે ઇતિહાસ આપણે કોને કહીશું? તો કોઈ ભૂતકાળમાં બનેલી ઘટનાના કોઈ ચોક્કસ પુરાવા તમારી પાસે હોય અને એ પુરાવા એ વાત રજૂ કરતા હોય એને આપણે ઇતિહાસ કહીએ છીએ. પણ દોસ્તો, એટલે આપણે એમ કહી શકીએ કે અત્યારે જે આપણી પાસે પુરાવા છે એની ઉપર આજનો ઇતિહાસ લખાયેલો છે. ભવિષ્યમાં કોઈ બીજા પુરાવા મળે કે કોઈ બીજા સંશોધનો થાય કે બીજી કોઈ શોધખોળ થાય તો આજનો ઇતિહાસ બદલાઈ પણ શકે. દોસ્તો, આજનો વિડીયો આ જ બાબત પર છે. આપણે સૌ કોઈ અને આખું વિશ્વ એવું જાણે છે કે અમેરિકા ખંડની શોધ કરનાર ક્રિસ્ટોફર કોલંબસ હતા. પણ આ વાત તદ્દન ખોટી છે, કારણ કે ક્રિસ્ટોફર કોલંબસના અમેરિકાના પગ મૂકવાના પાંચસો વર્ષ પહેલાં વાઇકિંગ પ્રજાતિના લીફ ઇરિક્સને સૌથી પહેલાં પગ મૂક્યો હતો. દોસ્તો, તમને એમ થશે કે આ કેવી રીતે ખબર પડી કે એક હજારની સાલમાં વાઇકિંગ લોકોએ અમેરિકા પહેલો પગ મૂક્યો હતો અને ત્યાં વસાહતો પણ સ્થાપી હતી. દોસ્તો, આ વાત વધુ આગળ કહેતા પહેલાં આપણે એ જાણી લઈએ કે વાઇકિંગ લોકો કોણ હતા અને કેવા હતા. તો વાઇકિંગ્સ સ્કેન્ડિનેવિયા એટલે કે હાલના નોર્વે, સ્વીડન અને ડેનમાર્કમાં રહેનારા લોકો હતા. તેઓ દરિયાઈ યોદ્ધાઓ, વેપારીઓ અને સંશોધકો હતા, જેઓ આશરે ઈસવીસન સાતસો ત્રાણુંથી એક હજાર છાસઠ દરમિયાન થઈ ગયા. આ સમયગાળાને ઇતિહાસમાં વાઇકિંગ યુગ કહે છે. ખાસ તો વાઇકિંગ લોકો દરિયાઈ યુદ્ધકળામાં પારંગત હતા અને તેઓ યુરોપના દરિયાકાંઠાના શહેરો પર હુમલાઓ કરવા માટે જાણીતા બન્યા હતા. તેમનું પ્રખ્યાત વાક્ય હતું, મૃત્યુથી ડરશો નહીં, કારણ કે તમારા વિનાશનો સમય નિશ્ચિત છે અને તેનાથી કોઈ બચી શકશે નહીં. તો દોસ્તો, આપણે એ વાત ઉપર આવીએ તો એ કેવી રીતે ખબર પડી કે આ વાઇકિંગ લોકો અમેરિકા સૌથી પહેલાં પહોંચ્યા હતા? દોસ્તો, ઓગણીસો સાહીઠના દાયકામાં કેનેડાના આર્કિયોલોજિસ્ટને કેનેડાના ન્યૂફાઉન્ડલેન્ડમાં પ્રાચીન વસાહતોના કેટલાક અવશેષો મળી આવ્યા. આ અવશેષો જોઈ અને એ આર્કિયોલોજિસ્ટ ચોંકી ગયા, કારણ કે આ અવશેષો એમને વાઇકિંગ પ્રજાતિના લાગ્યા. એટલે એમણે વિશેષ સંશોધન કરવાનું શરૂ કર્યું અને તાજેતરમાં એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં આઇસલેન્ડના કેટલાક આર્કિયોલોજિસ્ટે એક અભ્યાસ કર્યો અને અભ્યાસમાં એવા પુરાવા મળ્યા કે ક્રિસ્ટોફર કોલંબસે અમેરિકામાં પગ મૂક્યો એના પાંચસો વર્ષ પહેલાં વાઇકિંગ પ્રજાતિ અહીંયા આવી ચૂકી હતી અને એમણે વસાહતો પણ સ્થાપી હતી. જોકે વિશ્વ આખું એવું માનતું રહ્યું કે ક્રિસ્ટોફર કોલંબસે ચૌદસો બાણુંમાં અમેરિકા ખંડ શોધ્યો હતો. જોકે ક્રિસ્ટોફર કોલંબસ મૃત્યુ પર્યંત એવું માનતા રહ્યા કે એમણે એશિયાનો જળમાર્ગ શોધ્યો છે. તાજેતરમાં જર્નલ એક્ટિવિટીમાં પ્રકાશિત થયેલા અભ્યાસમાં પશ્ચિમ ગ્રીનલેન્ડના પાંચ નોર્સ સ્થળો. દોસ્તો, આ નોર્સ સ્થળો એ એવા સ્થળો હતા કે જે ગ્રીનલેન્ડમાં જ્યારે વાઇકિંગ્સ લોકો રહેતા હતા અને એમણે જે જુદી જુદી જગ્યાઓએ પોતાની નાની નાની વસાહતો સ્થાપી હતી, એ જગ્યાને નોર્સ સ્થળો કહેવામાં આવે છે. આવા પાંચ નોર્સ સ્થળોમાંથી લાકડાના નમૂનાઓનું વિશ્લેષણ કરવામાં આવ્યું, જે લાકડા ઈસવીસન એક હજારથી ચૌદસોની વચ્ચેના ગાળાના છે. સંશોધકોએ આ લાકડા જે વૃક્ષના હતા એની જુદી જુદી જાતિઓને ઓળખવામાં સફળ થયા, જે નમૂનાઓ માટે લીધા હતા. એનાથી એ જાણવા મળ્યું કે નમૂનાના કેટલાક લાકડા ઉત્તર અમેરિકાથી આયાત કરવામાં આવ્યા હતા, ખાસ કરીને હેમલોક, જેકપાઇન, જે બીજી સહસ્ત્રાબ્દી દરમિયાન ઉત્તર યુરોપમાં ઉગ્યા નહોતા, તે એટલાન્ટિક મહાસાગર પાર કરીને લાવવામાં આવ્યા હતા. આ સંશોધનો જે થયા એના કારણે સમાજમાં જે પ્રચલિત વાઇકિંગ લોકો દ્વારા જણાવવામાં આવેલી કેટલીક વાયકાઓ હતી એ સાચી સાબિત થઈ. આ વાયકાઓમાં જણાવ્યા મુજબ વાઇકિંગ લોકો વિનલેન્ડ નામના ઉત્તર અમેરિકાના સેન્ટ લોરેન્સના અખાતના જે દરિયા કિનારાના પ્રદેશો હતા ત્યાંથી વિવિધ વૃક્ષોના લાકડાની આયાત કરતા હતા, જેવા કે જેકપાઇન, જે હાલ કેનેડામાં જે મેકેન્ઝી નદી છે એના કાંઠા ઉપર જોવા મળે છે. આ ઉપરાંત નોવાસ્કોશિયા અને અમેરિકાના ન્યૂ ઇંગ્લેન્ડની આસપાસ કુદરતી રીતે આજે પણ ઉગે છે. જ્યારે હેમલોક વૃક્ષો કેનેડાના Quebec, New Brunswick, Prince Edward Island, Ontario અને નોવાસ્કોશિયા પ્રાંતમાં જોવા મળે છે. આ જે વૃક્ષો છે એ જે તે સમયે યુરોપમાં જોવા મળતા નહોતા. આ તારણો એ સ્પષ્ટ કરે છે કે નોર્સ ગ્રીનલેન્ડર્સ એટલે કે વાઇકિંગ પ્રજાતિ પાસે ઓછામાં ઓછા ચૌદમી સદી સુધીમાં ડેવિસ સ્ટ્રેટ ખાડી પાર કરીને ઉત્તર અમેરિકાના પૂર્વ કિનારા સુધી પહોંચવા માટે જ્ઞાન, સાધનો અને ચોક્કસ સક્ષમ જહાજો હતા. અને એટલું જ નહીં, ગ્રીનલેન્ડથી ઉત્તર અમેરિકા સુધીની લાંબા સમય સુધીની એ લોકોએ સફર ખેડી હતી. એક ઐતિહાસિક રેકોર્ડ પ્રમાણે ઈસવીસન નવસો પંચ્યાસીથી ચૌદસો પચાસની વચ્ચે ગ્રીનલેન્ડમાં જે વાઇકિંગ્સ લોકો રહેતા હતા એ પોતાના મોટા બાંધકામ પ્રોજેક્ટ એટલે કે જહાજ બનાવવું કે કલાકૃતિ વગેરે માટે જરૂર પડતા લાકડા માટે એ આયાતી લાકડા ઉપર આધાર રાખતા હતા, કારણ કે તે સમયે ત્યાં જે વૃક્ષો થતા હતા એ આ બધા મોટા બાંધકામ પ્રોજેક્ટ માટે યોગ્ય નહોતા. સંશોધકોએ વાઇકિંગ્સ દ્વારા ઉપયોગમાં લેવાતા વિદેશી લાકડાનું પ્રમાણ અને એનું મૂળ નક્કી કરવા માટે સંશોધકોએ ચાર મધ્યમ કદના ઉમદા ખેતરો અને જૂના મકાનના લાકડાઓના નમૂના એકત્રિત કર્યા, જે રેડિયો કાર્બન ડેટિંગ અને ત્યાં મળી આવેલ કલાકૃતિઓના પ્રકાર મુજબ ઈસવીસન એક હજારથી ચૌદસો સુધીના હતા. આ પરિણામો સાબિત કરે છે કે વાઇકિંગ્સ લોકોએ ઉત્તર પશ્ચિમ એટલાન્ટિક મહાસાગરમાં અનેક વેપારી માર્ગો સ્થાપિત કર્યા હતા અને આ એ વાયકાને સમર્થન આપે છે કે લીફ એરિક્સન અમેરિકા ખંડ પર પગ મૂકનાર પહેલો માનવી હતો.
દોસ્તો, આ તરફ મેં તમને શરૂઆતમાં વાત કરી કે ઓગણીસો સાહીઠના દાયકામાં કેનેડાના ન્યૂફાઉન્ડલેન્ડના લેન્સ ઓક્સ મિડોઝમાં કેટલીક પ્રાચીન વસાહતો મળી આવી હતી. બે હજાર એકવીસના અભ્યાસ જે થયો એમાં સાબિત થયું કે આ વસાહતો વાઇકિંગ્સ પ્રજાતિની જ હતી, કારણ કે એ લોકો જે લાકડા ઉપર ધાતુની બ્લેડ મારવાની જે એમની પદ્ધતિ હતી એ પદ્ધતિ એ સમયે ત્યાં જે સ્થાનિક રેડ ઇન્ડિયન્સ રહેતા હતા એ વાપરતા નહોતા. અને ગ્રોનિંજન યુનિવર્સિટીના સંશોધકોએ શોધી કાઢ્યું કે આ જે લાકડું છે એ લગભગ ઈસવીસન એક હજાર એકવીસના સમયનું છે, એટલે કે લગભગ કોલંબસના આવ્યાના ચારસો એકોતેર વર્ષ પહેલાંનું. દોસ્તો, આપણે વાઇકિંગ્સ લોકો વિશે થોડી માહિતી મેળવી. થોડીક વધુ માહિતી હું તમને આપું તો એ લોકો અદ્યતન જહાજ નિર્માણ ટેકનિક માટે જાણીતા હતા, જેના કારણે તેઓ લાંબા અંતરની મુસાફરી કરી શકતા હતા. તેમના લાંબા જહાજો ઝડપી, ચપળ અને છીછરા હતા, જેના કારણે તેઓ ખુલ્લો સમુદ્ર કે નદી આ બંનેમાં મુસાફરી કરી શકતા હતા. દોસ્તો, વાઇકિંગ્સ લોકો કુશળ દિશાશોધકો હતા. તે પોતાની દરિયાઈ સફરનું માર્ગદર્શન તારાઓ, સમુદ્રી પ્રવાહો અને અન્ય કુદરતી સંકેત દ્વારા કરતા હતા. અને એ લોકો છે ને સૂર્યપથ્થર જેવા સાધનનો ઉપયોગ કરતા હતા, જે તેમને વાદળછાયા વાતાવરણમાં પણ સૂર્યની ચોક્કસ સ્થિતિ નક્કી કરવામાં મદદ કરતા હતા. વાઇકિંગ લોકોની મુખ્ય વસાહતો ઉત્તર એટલાન્ટિકમાં સ્થપાઈ હતી, જે આઇસલેન્ડ, ગ્રીનલેન્ડ અને આપણે જે વાત કરીએ કેનેડા અને અમેરિકાના સ્થળો સુધી પહોંચી હતી. તો આઠમી સદીના અંતથી અગિયારમી સદીની શરૂઆત સુધી એમનો યુરોપ ઉપર બહુ જ મોટો પ્રભાવ હતો. આ વાઇકિંગ્સ લોકોએ હાલના ઇંગ્લેન્ડ, સ્કોટલેન્ડ અને રશિયા સહિત ઘણા યુરોપીય દેશોની રચનામાં ભૂમિકા ભજવી હતી. તો દોસ્તો, આ વાત એ સાબિત કરે છે કે અત્યાર સુધી જે આપણી પાસે પુરાવા હતા એ મુજબ અમેરિકા ખંડ શોધનાર કોલંબસ, ક્રિસ્ટોફર કોલંબસ હતો. પણ જે નવા સંશોધનો થયા અને નવા પુરાવા આપણી સામે આવ્યા ત્યારે એ ઇતિહાસ બદલાયો. હવે આપણે એવું કહી શકીએ કે અમેરિકા ખંડ ઉપર સૌથી પહેલાં પગ મૂકનાર લીફ એરિક્સન હતો. તો દોસ્તો, ખાસ વાત અહીંયા એ કહેવાની છે કે જ્યારે આપણે એમ કહીએ કે કોઈ ખંડ શોધી કાઢ્યો ત્યારે ખરેખર ત્યાં કોઈ વસ્તી નથી એવું હતું નહીં. જ્યારે વાઇકિંગ્સ પ્રજાતિએ પણ અમેરિકાની ધરતી ઉપર પગ મૂક્યો તો ત્યાં લોકલ્સ, નેટિવ્સ ત્યાં હતા જ. પણ ધીમે ધીમે કરી અને અમેરિકા ખંડ, અમેરિકા દેશ બન્યો અને જ્યાં વસ્તી, જેમ યુરોપની વસ્તી વધતી ગઈ અને ધીમે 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 કરી અને જે મૂળ રેડ ઇન્ડિયન્સ એટલે કે મૂળ જે વતની હતા એમને ધીમે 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 કરી અને એમનો સફાયો કરી નાખવામાં આવ્યો. એના માટે એ લોકોએ ઘણી બધી પદ્ધતિ વાપરી. દોસ્તો, આ બાબત ઉપર આપણે ક્યારેક વિડીયો કરીશું અને આપણને આ જે કતલેઆમ થયો એના વિશેની માહિતી મળશે. તો દોસ્તો, આ પ્રકારના જે વિડીયો આપને ગમતા હોય તો આપણી કમેન્ટમાં ચોક્કસ લખજો, તો આપણે આ પ્રકારના વધુ વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીએ.
આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અમારા વિડીયોને લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો, કારણ કે આપનું લાઇક કરવું, આપનું શેર કરવું અને આપનું સબસ્ક્રાઈબ કરવું અમારા માટે બહુ જ મહત્ત્વની બાબત છે. તો અત્યારે હું રજા લઉં. આભાર.